ટોલ રોડની હાલત દયનીય બની છે આવેદનપત્રમાં જણાવાયું છે કે છેલ્લા બે વર્ષથી નેશનલ હાઈવે ઓથોરિટીને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં રોડનું સમારકામ થયું નથી ખાડાઓને કારણે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને ભારે નુકસાન થઈ રહ્યું છે તો રોજબેરોજના અકસ્માતમાં વધારો થઈ રહ્યો છે તાજેતરમાં નવ સૂરજબારી અને ખેડોઈ નજીક થયેલા અકસ્માતોમાં યુવાનોના જીવ ગયા જેનું મુખ્ય કારણ ખરાબ રોડ છે આ ઉપરાંત ખરાબ રોડને કારણે સમય ઈંધણ અને આર્થિક નુકસાન થઈ રહ્યું છે જેની આડકતરી અસર દેશના મોટા પોર્ટની આવક પર પડી રહી છે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મળેલી જનરલ બેઠકમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનોએ સર્વસંમતિથી નિર્ણય લીધો છે કે જો નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી રોડને સો ટકા ખાડામુક્ત અને નવનિર્માણ નહીં કરવામાં આવે તો દસ સપ્ટેમ્બરથી નો રોડ નો ટોલ અભિયાન શરૂ કરવામાં આવશે આ અભિયાન હેઠળ ખરાબ હાલતવાળા ટોલ રોડ પર ટોલ નહીં ચૂકવવામાં આવે અને હડતાળનું આયોજન કરવામાં આવશે એસોસિએશનોએ કરેક્ટરને વિનંતી કરી છે કે નેશનલ હાઇવે ઓથોરિટીને તાત્કાલિક પગલાં લેવા આદેશ આપવામાં આવે જેથી આગળ નુકસાન અને અકસ્માતોને અટકાવી શકાય જો માંગણીઓ પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે મારું નામ ભગીરથસિંહ જાડેજા કન્ટેનર એસોસિએશનમાં સેક્રેટરી છું છેલ્લા ઘણા વર્ષોથી આપ પણ જોઈ રહ્યા છો કે કચ્છના રસ્તાઓની પરિસ્થિતિ શું છે ગયા વર્ષે પણ અમે મોખા ટોલ ઉપર સ્ટ્રાઇક કરી હતી અને એક દિવસનું અમે ધરણા આપ્યા હતા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ ત્યારે પણ કલેક્ટર સાહેબે અમને વચ્ચે મીડિયેટર બની અને હૈયા ધરણા આપી હતી કે આ રોડ બની જશે અને નેશનલ હાઇવેને એ લોકોએ સ્ટ્રીક કીધું હતું કે આ રોડ બનાવજો છતાં પણ નેશનલ હાઇવેનો પેટનું પાણી ન હલ્યું અને એક વર્ષ સુધી એ લોકો રોડ રસ્તા બનાવી ન શકે એટલે ના છૂટકે પાછું અમારે આ ચોમાસા પછી આ હડતાલ જે સર્વે કચ્છવાસીઓને મૂંઝવતો પ્રશ્ન છે આ રોડ ઉપર આખું કચ્છના વાહનો ચાલે છે ટેમ્પાથી રિક્ષાથી કરીને ટ્રક સુધી ટેલર સુધી બધા વાહનો ચાલે છે કારથી લઈને બધા નાના વાહનોને તો સૌથી વધારે તકલીફ છે કે કે એક્સિડન્ટો નાના વાહનોના વધારે થાય છે અને એની અંદર મોટા ટ્રકવાળાનો નુકસાન થાય છે એટલે અમારી રજૂઆત એ જ છે કે છેલ્લા દસ દિવસથી જે અમે નેશનલ હાઈવેને રજૂઆત કરી છે કે રોડ બનાવો બનાવો પણ નથી બનાવતા એના માટે અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરાવી કે જો આ રોડ નહીં બને તો નો રોડ નો ટોલની જે અમારી સમગ્ર કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની ઝુંબેશ છે અને અમે દસ તારીખથી સામખ્યારી ટોલ માથે પ્રતિક ધરણા આપી અને નો રોડ ટો ટોલ બંધ કરાવશું અને સમગ્ર કચ્છનો ટ્રાન્સપોર્ટ વ્યવહાર બંધ થશે અને એના હિસાબે કરોડોનું વિદેશી ઊંડી પણ આપણને નુકસાન થશે અને લાખો લોકોને હેરાનગતિ થશે તો એની ટોટલ સંપૂર્ણ જવાબદારી નેશનલ હાઇવેની રહેશે એટલે તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ આવે એવી અમારી માગણી છે સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટ જે કોઈ લીડરશીપ કરે ટેન્કર એસોસિએશન ડમ્પર એસોસિએશન લિગનાઇટ એસોસિએશન અને અન્ય જે કોઈ સંસ્થાઓ જોડાયેલ છે ગુડ્સ એસોસિએશન એ બધા દ્વારા એક સંયુક્ત રૂપે સમગ્ર કચ્છનું પ્રતિનિધિત્વ કરી અને નેશનલ હાઈવે ઓથોરિટી સ્ટેટ હાઈવે ઓથોરિટી અને આર દ્વારા જે રસ્તાઓ છે એની સમયસર માવજત નથી થઈ અને રોડની ક્વૉલિટી બહુ ખરાબ હાલતમાં છે એના લીધે ખાડા પડ્યા છે એના લીધે અમને જે તકલીફ પડે છે એની આજે રજૂઆત કરવામાં આવી અગર જો દસ તારીખ સુધી આ રોડને મેન્ટેનન્સ કરવામાં નહીં આવે તો નો રોડ નો ટોલ જે ચિત્ર આપવામાં આવ્યું છે એમાં સર્વ કચ્છના ટ્રાન્સપોર્ટરો અને સ્વૈચ્છિક ફોર વ્હીલરો નો રોડ નો ટોલ નો પેચિક બહિષ્કાર કરશે અકસ્માત છે એ કોઈ જાણી જોઈ નથી કરતું હતું એ ટુ વ્હીલર વાળો હોય ફોર વ્હીલર વાળો હોય કે અમારા અઢાર વ્હીલર ટ્રેલરો હોય અકસ્માત ની કોઈ દિશા ને દશા નથી હોતી એમાં કોઈ નો પણ ગુનો ગણવો એ યોગ્ય નહીં ગણાય મેરા નામ સતપાલ સિંહ હૈ ગાંધીધામ ગુરુસાહેબ એસોસિએશન કે મેં ફેક્ટરી કે હોદ્દે કામ કર હું મેરી સૌથી પહેલે તો जो भी व्यक्ति जो भी संस्था के जो भी ऑटो रिक्शा टैक्सी जो भी व्हीलर व्हीकल रोडों पे चलते हैं उनको हाथ जोड़ के मैं बेनती करता हूँ कि आप हमारी जो नो टोल नो रोड का अभियान चला हुआ है उसमें साथ दो ताकि ये जो इतने बड़े खड्डे रोडों पे ऊपर पड़े हुए हैं और हमारे से टोल वसूल किया जाता है जिसके कारण कई ऐसे परिवार हैं जिन्होंने अपने बच्चे खो दिए हैं और जिनके घर का एक एक चिराग था वो बुझ चुका है और ये मुहिम हम लगातार चला रहे हैं और मैं सब को ही सभी को हाथ जोड़कर रिक्वेस्ट करता हूं कि आप हमारे साथ में जुड़ो भले वो टैक्सी एसोसिएशन है ऑटो एसोसिएशन है जहाँ कोई बस, जो टू व्हीलर है जहाँ बस की एसोसिएशन है तो ट्रेवल एसोसिएशन है सब साथ में मिल नो रोड नो टोल के जो अभियान चल रहा है उसमें साथ में जुड़ो क्योंकि ये जो हमारे से पैसा वसूल किया जा रहा है लेकिन उसका काम इनकी जेबों में जा रहा है जिन्होंने इनके बड़े बड़े टेंडर ले रखे हैं उनकी जेबों में जा रहा है काम नहीं हो रहा हमारी सब एसोसिएशन टोटल टैंकर एसोसिएशन डंपर एसोसिएशन बॉडी एसोसिएशन मिलके आज कलेक्टर साहब के ऑफिस में आए थे जो हमने अपनी रजुआ दी है सभी बड़े उच्च अधिकारी को हमने अपने लेटर सौंप चुके हैं और प्यार से हम किसी के साथ कोई हमारा झगड़ा नहीं है लेकिन हम दस तारीख से अपनी जो गाड़िया जहाँ की जहाँ जा रही हैं वहीं पे खड़ी कर देंगी ये हमारा बिल्कुल आपस में मेल है